જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આપણે સહી વાડીએ સવારના વાગી ગયા છે 8 અને આ આપણી મગફળી અને આમાં તુવેર દાળ તો આપણે વાવી તો દીધી હતી, પણ અત્યારે બધા ખેડૂત મિત્રોને ખબર છે કે ભાઈ પંખીનો એવડો ત્રાસ છે, તેતર છે, ટીટોળા છે, કાકડ હાળોદી છે, લાંબી સાંસવાળું ઉંદર છે અને ભૂંડ છે. આ ભૂંડને તો આપણે હાલો પૂગી હકી કે એ આપણે આ ભૂંડ આવ્યું હોય મગફળીની અંદર તો આપણે દેખાય કે વાં ભૂંડ છે, એને હાકી આવી અથવા ઝટકો મૂકી દઈ, શોટ મૂકી દઈ, વારા બાંધી અને નેટ બાંધી, ઘણા બધા એના ઈલાજ છે. પણ જે પંખી છે ને, આપણે આ પડાની અંદર તુરડાળ વાવેલી છે, જે આ ઉગી ગઈ છે. ત્યારે તુરડાળ વાવેલી હતી આજથી અઠવાડિયું 7થી 8 દિવસ પહેલાં તુરડાળ વાવેલી હતી, પણ એમાં હે ને તેતર કાઢી ગયા. ટૂંકમાં જોવો જો અમુક અમુક જગ્યાએ લાગત કાઢી ગયું છે. જો આ બધું વાવેલું છે, જો હુકાઈ ગયેલું દેખાય, એ ચાંચ મારી હોય ને મૂરિયું દેખાઈ જાય એટલે એ હુકાઈ જાય. લાગત કાઢી ગયા છે. ટૂંકમાં હેઠો હે ને હેઠા ભરી 8-10 હાયરું આ બાજુ કાઢી ગયા, ઓલો હેઠો હે ત્યાંથી 8-10 હાયરું કાઢી ગયા, આ હેઠો હે ત્યાંથી થોડું થોડું પસાટે કાઢી ગયા છે, ઓલું આગળનો હેઠો હે ત્યાંથી. ટૂંકમાં વચારેનો ભાગ રહ્યો છે, બાકી બધું છે ને તેતર કે ટીટોડા ને ઉંદર ને એવું બધું કાઢી જાય છે. તો આના માટે લઈ આવ્યો છું મસ્ત મજાનો દેશી નુસ્ખો, જે નુસ્ખો મેં આમાં અજમાવ્યો છે અને જે સક્સેસ છે. આટલું કરશો ને તો તેતર, ઉંદર, ટીટોળી કે કોઈ પણ પશુ પંખી તમારા તુરદાળને દાણાને ખાવા નહીં આવે. આ વિદ્યાની અંદર બન્યા રહેજો, તમને આ વિદ્યાની અંદર બધું સમજાવું શું કરવાનું. અને મિત્રોને અત્યારે બહુ રાડ છે અને આજુ વખતે તુવેર દાળનું વાવેતર પણ પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. બધા સોંપે છે. અત્યારે સવારમાં થોડા થોડા ઓલા આવી ગયા છે છાંટા. મગફળીની અંદર પાણી હજી છે, જે બધી ઉગી ગઈ. આગલી વાવેલી હતી ને જો અહીં કાઢી ગયા, અહીં કાઢી ગયા, જો અહીંયા છે આ કાઢી ગયા. તો અને એગરાવાળા પણ એગ્રી થયેલા છે આ વસ્તુ પર કે ના, ઘણા બધા ખેડૂત મિત્રોએ આ નુસ્ખો કરેલો છે અને એમાં સક્સેસ પણ છે. અને જે પશુ પંખીનો માર આમાં રહેતો નથી, કે થોડુંક આગળ પાછળ થઈ જાય પણ 7-8 દીનો ફેર બહુ કંઈ નડે નહીં. તો મિત્રો ક્યાં ક્યાં કેટલા કેટલા ખેડૂત મિત્રોને આવડું આ પ્રોબ્લેમ આવ્યા છે, તુવેર વાવેલી છે પાછળથી પંખી કાઢી જાય છે, કોમેન્ટ કરીને કહી દેજો. અને અમે કીધું એ નુસ્ખો અપનાવ્યા જેવો છે ખરેખર, હમણાં તમને આગળ બતાવું. અને હે ઉગી ગયો હે છતાં જો ચાંચ મારેલી હે પડી ગયો છે, બરાબર ને આ રીતે માથે ધૂળ નાખી દેવાની. આ તુરદાળ છે, આ છે ડીઝલ, આપણે આમાં ભેળવી દેશું. એટલું ડીઝલ નાખી દેવાનું, સારી પટ મિક્સ કરી નાખવાનું.
વ્યવસ્થિત દાણે દાણામાં ડીઝલ આવી જવું જોઈએ. હવે આની સ્માઇલ ટૂંકમાં પક્ષીને આવશે ને એટલે પક્ષી છે ને આ દાણો ખા ચાંચ મારશે, પણ હા આવશે ને એટલે પાછો વહી જાય, પછી બીજી જગ્યાએ કરશે, પછી બે જણ જગ્યાએથી કરીને ચાંચ મારીને હા આવશે ને એટલે પછી ખાડા ફોડીને કાઢવાનું બંધ કરી દે, ખાહે જ નહીં. આની સ્માઇલ જાય જ નહીં ઓછામાં ઓછા 15થી 20 દિવસ સુધી. એટલે આ છે ને ખેડૂત મિત્રોને આ નુસ્ખો અપનાવ્યા જેવો છે. ઘણી બધી જગ્યાએ અત્યારે રાઈડ છે, તુરદાળ સોંપી જાય ને તેતરડા ને ટીટોડા ને ઉંદર ને એવું બધું કાઢી જતું હોય છે. આમાં કોઈ વસ્તુ નહીં કાઢે. પછી આપણે તો મિત્રો જોયું તમે જે મેં મિક્સ કરેલું છે તુવેરદાળની અંદર ડીઝલ, ડીઝલની સ્માઇલ એટલી બધી ખરાબ આવે ને કે પંખી ને પક્ષી એના કારણે એને કાઢે. હા કાઢશે, એક દાણો કાઢશે, બે દાણા કાઢશે, પછી એને ગેસ થાય પેટની અંદર, ડીઝલ કે કેરોસીનથી ગેસ થાય અથવા સ્માઇલ ખરાબ આવે ને તો પંખી કાઢે. જે કાંઈ હોય પંખી એને કાઢતું નથી, પછી એને ખબર પડી જાય કે આ તો સ્માઇલ આવે, જે કાંઈ હોય પછી કાઢશે નહીં. આવા ઘણા બધા એગરાવાળાએ પણ કીધું છે, ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ આની ટ્રાય કરેલી છે અને પંખી કાઢેલા નથી. તો આવી સમસ્યા જ્યાં હોય ને જે ખેડૂત મિત્રોને પંખી કાઢી જતા હોય તો એને આ નુસ્ખો અપનાવવાનો છે, 100% રિઝલ્ટ મળશે. તુવેર દાળની અંદર જે મિક્સ કર્યું હતું ને મેં એવી રીતે મિક્સ કરીને પછી ડીઝલ ના હોય તો કેરોસીન પણ હાલે, ડીઝલ અથવા કેરોસીન આ બેમાંથી ગમે એનો એક મિક્સ કરી નાખવાનું. મિક્સ કરો ને એટલે પંખી એ કોઈ ખાશે નહીં. અત્યારે આપણે છે ને 10 વાગી ગયા છે, તો ચા મજૂર સાથે મજૂર માટે ચા બનાવી લઈએ. બે ટાયા જોઈને અહીંયા બેઠા બેઠા ફોનમાં રમે છે.